ગરમ ગોળ રાખો તો લોખંડના દાંત જોઈએ.
હા, એ ખાવા લોખંડના દાંત જોઈએ છે. સાહેબ સુખડીને જોવે ને સુખડી સાહેબને જોવે છે કે મારે નવી ઘંટી લેવાની છે, પણ હવે આ ઘંટી મને નથી મૂકતી, હું આ ઘંટી નથી મૂકતી. અરે સાહેબ રેવા દ્યો, રેવા દ્યો, હું લોટના ડબ્બા ઉપાડ લઈ, તમારે નથી ઉપાડવા સાહેબ.
શાક નો ભાવતો એને માથે ગાંઠિયા નાખી દે એટલે શાક એકદમ ભાવવા માંડે.
ભભરાવી દેવાના કા ધાણાની જગ્યાએ ગાંઠિયા ભભરાવી દેવાના એટલે આયલું.
હા હા.
આજે અમારે જવાનું છે પ્રસાદીમાં, જે રામાપીરની પ્રસાદી છે, રાંદલમાંના લોટા તેડા છે. આ વર્ષ પછી માતાજીના દર્શન થયા અને પ્રસાદીનો લાવો મળ્યો છે, તો તમે બધાય દર્શન કરી લ્યો. જય રાંદલમાં.
જય જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 1:15નો ને અંજુ બનાવે છે માતાજીની સુખડી. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો આજે આપણે બ્લોગની શરૂઆત છે ને 1 વાગ્યેથી કરી છે, એટલે હવે સીધું તમારે બપોરા કરવા જવાનું છે. તો આ બાજુ સુખડીનો લોટ શેકાય છે, આ બાજુ છાશ બને છે. કેમ કે થોડુંક દહીં હતું, થોડીક છાશ પડી હતી, તો મેં કીધું છાશ બનાવી લઈએ, એટલે એક હારે બધા કામ થતા જાય. અને રસોડા અમુક તમે કોઈ ધ્યાન જ ન દેતા, રસોડું મારું અસ્ત વ્યસ્ત છે. એટલે આજે હોમવર્કની હું કામમાં એટલી વ્યસ્ત હતી ને કે એની વાત પૂછોમાં. સવારે દહીણા દૈરા, બાકીના બીજા કામ કર્યા ને આજે મારા ધારાબેનને જમવા જવાનું હતું. આજે માતાજીની ગોયણી થઈ હતી, પછી એને તૈયાર કરીને જમવા મોકલી અને મેં પછી બધું કામ ઉપાડ્યું. એટલે અત્યારે ટાઈમ થઈ ગયો 1:15 વાગ્યાનો. અને કેલેન્ડર સામું જોયું ને તો ખબર પડી કે આજે છે બીજ. તો દર બીજે મારે સુખડી બનાવવાની હોય માતાજીને, કેમ કે હરેક સોનીને અમારી સોની જ્ઞાતિમાં દર બીજે હિંગળાજમાની સુખડી બનાવવાની. એટલે કોઈનું આપણાથી બટકું કટકું આવી ગયું હોય ને તો માતાજી માફ કરે, બરાબર ને સાહેબ?
ભૂલથી આવી ગયું તો.
હા, ભૂલથી આવી ગયું હોય તો જાણી જોઈને નહીં, તો આપણે કીધું તું જ ને કે ભાઈ આપણે બને ત્યાં લગી આપણે ઈમાનદારી જ રાખીએ છીએ.
હા,
પછી આપણાથી ભૂલથી જો કોઈનું લેવાઈ ગયું હોય તો એનો આપણે ભાગ કાઢી નાખીએ અને માતાજીની સુખડી બનાવીએ. તો તમને બધાયનું, તો તમારે બધાયનું કહેવાનું છે કે કેમ કે હવે મને ગરમી લાગી ગઈ, 2 દિવસથી ઉકળાટ બફારો એવો છે, રસોડામાં તો રહેવાતું જ નથી. પણ શું કરું, ન છૂટકે રસોડામાં આવવું જ પડે, આના વગર તો ઉદ્ધાર છે નહીં. તો હાલો ફટાફટ હું સુખડી બનાવી લઉં, પછી માતાજીની સુખડી ધરાવી દઈએ ને પછી બેસી જઈએ બપોરા કરવા. એટલે તમે બધા આવી જજો બપોરા કરવા. તો કંઈક આવી શરૂઆત થઈ છે આજ આપણે વિડીયોની. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરતા જજો, શેર કરજો અને નાનકડો એવો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વીડિયો કેવા લાગે છે.
હાલો, સુખડીનો લોટ સરસ એવો શેકાઈ ગયો છે અને મેં ગેસ ઉપરથી નીચે ઉતારી લીધી અને ઠંડી પણ થઈ ગઈ છે. બહુ ઠંડી નથી કરવાની. હવે આપણે આમાં થોડો ગોળ એડ કરી દઈએ, બરાબર મિક્સ કરી લઈએ. ગરમ ગરમમાં ગોળ નાખીએ ને તો સુખડી તણાઈ જાય, એટલે કે એકદમ કડક થાય અને ખાવી અઘરી થઈ જાય. એટલે સુખડીનો લોટ જ્યારે પણ તમે શેકો ને ત્યારે એને થોડોક ઠંડો કરી લેવાનો અને પછી એને એમાં ગોળ નાખવાનો. કા?
નકર એ ગરમા ગરમ ગોળ રાખો તો લોખંડના દાંત જોઈએ.
હા, એ ખાવા લોખંડના દાંત જોઈએ. હા, ગોળ બરાબર મિક્સ થઈ ગયો છે. તો આપણે એક ડીશમાં ઢાળી લઈએ, ઠંડી થવા રાખી દઈએ. પછી આપણે માતાજીના સુખડી ધરાવી દેવું. ફ્રેન્ડ, તો મસ્ત એવી માતાજીની સુખડી બનીને થઈ ગઈ છે તૈયાર. તો હવે બસ આ થોડીક ઠંડી થઈ ગઈ ને પછી આમાં કટ લગાડી દઈએ અને પછી માતાજીને ધરાવી દઈએ અને પછી આપણે સુખડીનો ભોગ આરોગ્ય નહીં સાહેબ? પેલા માતાજીને ધરાવવાની, પછી આપણે લઈ લ્યો. હાલો પંખા નીચે, એટલે ફટાફટ ઠંડી થાય. તો સુખડી ઠંડી થાય ને એની રાહ જોઈને સાહેબ બેઠા છે. સાહેબ સુખડીને જોવે ને સુખડી સાહેબને જોવે છે.
હું તો વિચારું કે બરફવાળામાંથી બરફ કાઢી નીચે રાખું.
ફ્રીજમાં જ મૂકી દો ને, હમણાં 5 મિનિટમાં ઠંડી થઈ જાય. તો હાલો, સુખડી ઠંડી થાય છે અને સાહેબ માતાજીની સુખડી ધરાવે ને એટલી વારમાં હું છે ને આ લોટના ડબ્બા અહીંથી લઈ લઉં. જો દહીણા દરાઈ ગયા છે, 2 ડબ્બા ભરી લીધા છે અને મારે ઘંટી મસ્ત એવી હાલવા માંડી છે. હવે ગયા મહિને આ ઘંટીમાં હું વાંધો આવ્યો તો નહીં મને નથી ખબર. ગયા મહિને ઘઉં તો સરસ દરાણા હતા, પણ બાજરો અને ચોખા બરાબર નહોતા દરાણા. આજ વખતે મેં પહેલાં ચોખા જ દર્યા હતા તો ચોખા બરાબર દરાણા, નહીંતર છે ને ફાઇનલ હતું કે મારે નવી ઘંટી લેવાની છે. પણ હવે આ ઘંટી મને નથી મૂકતી, હું આ ઘંટી નથી મૂકતી, એટલે આ ઘંટી હવે મને મૂકીને જવાની નથી. એટલે હવે હાલે તે લગી આપણે હલાવવાની છે એમ. પણ એક હાથે વપરાયેલી છે ને તો ઘંટી સારી હાલે છે. અને સાહેબના ખીચામાંથી 20,000 બચ્યા, નહીંતર અખાત્રીજનું આપણે મુહૂર્ત જ હતું ઘંટી લેવા જવાનું. કા સાહેબ?
એને હલકો એવો તાવ આવી ગયો.
હે, અત્યારે તાવ ઉતરી ગયો ને?
હા, ભેગી ડાયાબિટીસ હતું ને એટલે એને થોડુંક કેવડાવતું.
એવું હતું. એટલે જ મેં સવાર પહેલા ખોબો એક છે ને ચોખા દઈરા, પછી ઘઉં દઈરા ને જોયું બરાબર હાલે ને તો જ દહીણા દરું મેં કીધું. પણ ભગવાનને તમારી ઉપર દયા આવી ગઈ, માતાજીને.
માતાજી મારે હારે જ છે.
એ કે હમણાં આ મહિને બહુ ખર્ચો થઈ ગયો, મોબાઈલ લીધો, માનવ આવ્યો હતો તો એનો ખર્ચો હતો, એટલે બહુ પૈસા વપરાઈ ગયા. એટલે કે આ મહિને છે ને ખર્ચો એટલો નથી કરવો, હજી 2-3 મહિના હાલે એમ છે ઘંટી, તો હાકો અને દહીણા દરો, પછીની વાત પછી જોયું જાય. એટલે હવે ફરી પાછું આપણે મુલતવી રાખ્યું છે ઘંટી લેવાનું. જેમ મશીનમાં થયું હતું ને એમ જ ઘંટીમાં થાય. આ ત્રીજી વખત ખરાબ થઈને ત્રીજી વાર પાછી ચાલુ થઈ કા?
1.5 વર્ષ ત્યાં કઈ હો, આ એક મહિના હતી એક મહિના હાકી લે.
પણ મને દેવાનું મન નથી થતું સાહેબ. આપણે મહિનામાં એકવાર દહીણા દરવા હોય, મારો જીવ નથી હાલતો એને કાઢતા. બરાબર જ હાલે છે, કઈ વાંધો નથી.
અત્યાર લગી આપણો એમને અત્યાર લગી આપણો સાથ દીધો ને આપણે એને મૂકી દેવાય અત્યારે.
હા, એને હજી રાખવી જ પડે ને. હું તો કહું હજી ભલે ને 5 વર્ષ વયા જાય, આપણે ક્યાં ઉપાધિ છે?
ભલે ને આપણે 2 મહિનાનું કહીએ, ભલે ને 5 વર્ષ નીકળી જાય તો કઈ.
હા હા, હાલવાની જ છે. હવે તડકો બહુ થઈ ગયો છે સાહેબ. હવે સુખડી ઠંડી થઈ, એકાદું એમાંથી ચોસલું પાડો નોખું, ઢેફલી કાઢશો તો ઠંડી થાય ને, એક કાઢ નાખો એટલે છે ને પંખા નીચે છે ઠંડી થઈ જાય. જો ધારાની સુગંધ આવી, પહોંચી ગઈ બેન. પેલા માતાજીને ધર દઈએ પછી. ઘીમાં લથપથ સુખડી છે નહીં? હા, આ સુખડીનો સ્વાદ કેવો કંઈક અલગ જ હોય નહીં સાહેબ? એમ થાય ખાધા જ કરીએ, કેમ કે પ્રસાદ ઈ પ્રસાદ.
તો આમ ટાઈમે બનાવી તો ન મજા આવે.
પછી આપણે માલબાપા મંદિરે જઈ ન્યા સુખડી થઈ રહી હોય ખબર, ન્યાય બહુ ભાવે.
ન્યાય ભાવે.
તો હાલો હવે માતાજીની સુખડી ધરાવી દઈએ ને હું અહીં બપોરાની થાળી તૈયાર કરું એટલે તમે બધા આવી જાઓ બપોરા કરવા.
હા, તો
જો મસ્ત એવી આ હાન નહીં પડે સુખડીમાં, એમ નો હાલે. જાઓ તમે જાઓ, દીવા કરવા પડે ને, જાઓ.
દીવાબત્તી કરું, દીવા કરું.
અરે સાહેબ રેવા દ્યો, રેવા દ્યો, હું લોટના ડબ્બા ઉપાડ લઈ, તમારે નથી ઉપાડવા સાહેબ.
ના ના, તું આખો દિવસ કામ કરતી હોય, થાકી ગયો હોય, તારો શું વાંક?
ઓહો હો,
આટલો બધો ઢહરો તું કરે છે.
વારે વાહ, ગોતીડે હાથ દઈ તો ઘંટી સાફ કરી દેવો ને. આમ જવું તો હામું ઘંટી સાફ કરશો ને?
હા, કરતી કરતી.
હારું હાલ તો ઉપર સરી સાફ નહીં કરવું, આખી તમારે સાફ કરવાની. ઓલે ખાલી મશીન જ મારી દે, ઘંટી સાફ કરીને તો હું જ રાખું. ખાલી એક ઓલું મશીન ફુવારો મારવાનો હોય, કવર પે ચડાવીને પછી મૂકી દેવાનું, એટલે કે ઘંટી મેં સાફ કરી
માતાજી, માતાજી,
બસ.
માતાજીએ ખાઈ લીધી.
તો બરાબર ને કે હવે આપણે ખાવી પડે, તે એક જ ખાવાની હોય ને.
આ માતાજીને એક જ ખાવાની હોય.
હા ખાવ ખાવ, હા ભગવાન જ છે ને ભાઈ.
હાલો હાલો, ઊભી થઈ જતા.
હાલો હાલો હવે બપોરા કરવા બેસી જાય. હાલો ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે બપોરાની થાળી. આવી જાઓ બધા બપોરા કરવા. બપોરામાં છે ગલકાનું શાક, ટિંડોરા મરચાનો સંભારો, લીલી ચટણી, રોટલી, સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને સુખડી. તો આ છે આજે અમારે બપોરનું મેનુ.
બેનો
તો આવી જાઓ બધા બપોરા કરવા. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. આમ સાહેબ
ગાંઠિયા.
જાઉં ગલકાના શાકમાં સાહેબે ઉપરથી છે ને પેલા પાટા ગાંઠિયા પડ્યા હતા ને નાખી દીધા, કેમ કે ગમે એ શાકમાં તમે ગાંઠિયા નાખીને દો ને સાહેબને એટલે મજા જ આવી જાય. ગાંઠિયાના શાકે સાહેબને એવું ભાવે નહીં સાહેબ?
ગમે એ શાક નો ભાવતો એને માથે ગાંઠિયા નાખી દે એટલે શાક એકદમ ભાવવા માંડે.
ભભરાવી દેવાના કા ધાણાની જગ્યાએ ગાંઠિયા ભભરાવી દેવાના એટલે આયલું.
હા હા,
ચાલો ધારાબેન આવી ગયા છે સુખડી ખાવા. આમ કઈ ખાવું નહોતું ભાઈ, આવું તો બહુ ભાવે. તો હાલો બપોરા કરી લઈએ.
શાક બનાવ્યું હો ભાઈ.
અને કોને કોને આવી રીતના છે ને શાકમાં ગાંઠિયા નાખીને ભાવે છે એ મને કહેજો કમેન્ટમાં. અને હા, તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી અખાત્રીજની હાર્દિક શુભકામના. તો હાલો હું બપોરા કરી લઉં, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, બપોરા થઈ ગયા છે અને રસોડું પણ એકદમ ક્લીન થઈ ગયું છે, ચકાચક. તો રસોડાની સાફ સફાઈ થઈ ગઈ, કચરા પોતા થઈ ગયા છે, પણ અમારા ધારાબેને હજી અહીંથી રમકડા નથી ભર્યા અને ટાઈમ થઈ ગયો છે 2:15 વાગ્યાનો ને મારે વાસણ ઉટકવાના છે. તો હાલો, વાસણ મારી રાહ જોવે છે, તો ફટાફટ વાસણ ઉટકી લઉં. ત્યાં સુધીમાં મારા ધારાબેન આ બધા એના રમકડા અહીંથી ભરી લે ને પછી થોડીક વાર આરામ કરીએ ને પછી મળીએ. ને તડકોય બાકી રંગ લઈ ગયો છે, જો ધોમ તડકો છે ને એકદમ ગરમ ગરમ ભરાડ આવે છે. દરવાજો બંધ થાય ને એટલે એસી જેવું ઠંડુ થઈ જાય કા ધારા? તો હાલો ફટાફટ બધું ભરી લે તો હું વાસણ ઉટકી લઉં. હાલો ફ્રેન્ડ, તો મસ્ત 1.5-2 કલાકની નીંદર થઈ ગઈ છે અને એકદમ થઈ ગઈ છે હું ફ્રેશ. હાથ મોઢું ધોયા અને સીધો જ ફોન ઉપાડ્યો છે. તો પહેલાં તો પીવી છે મસ્ત મસાલાવાળી ચા અને પછી રોંઢાના કામ લેવા છે ને પછી કરવી છે આ ઘંટી સાફ. બપોરે જ ઘંટી સાફ કરવી હતી, પણ સાહેબ કહે કે આ તડકાની ઘંટી સાફ નથી કરવી, લૂ જતી હતી. અને ધારા અહીંયા આવીને બેસી ગઈ હતી. જ્યાં લગી હું અંદર ન જાઉં ત્યાં લગી ધારા મારી પાછળ પાછળ જ ફરે, એ તો તમને ખબર છે. ધારાને હુવડાવીને મેં કલાક દોઢ કલાકનો આરામ કર્યો તો મસ્ત એવી નીંદર થઈ ગઈ છે. તો હાલો હવે ચાનો કોટો ચડાવું, પછી વાસણ ચડાવું અને પછી ફરિયા વાળું અને ઘંટી સાફ કરું, એટલે કામ થાય પૂરું. એટલામાં તો હાંજ પડી જાય, કેમ કે ઘંટી સાફ કરવામાં થોડીક વાર લાગશે. બધું એમનેમ પડ્યું છે જો. તો હાલો હવે ફટાફટ છે ને હું બધા કામ કરી લઉં ને પછી મળીએ. જો ટાઈમ થઈ ગયો છે 5:15 વાગ્યાનો. તો હાલો, ધારાબેન હુતા છે, ધારા ઉઠે ને એ પહેલાં આપણે આ બધા કામ કમ્પ્લીટ કરવાના છે. હાલો બધા રોંઢાની ચા પીવા. તો ચા તૈયાર થઈ ગઈ છે.
બેન, અંજુ ને ધારા ને હું ને હંધાય તૈયાર થઈ ગયા છે.
કેમ કે આજે અમારે જવાનું છે પ્રસાદીમાં, જે રામાપીરની પ્રસાદી છે, રાંદલમાના લોટા તેડા છે. તો ધારાબેન તો બપોરે ગયા હતા, ગોઈની કહી દીધી તો જમી આવ્યા, પ્રસાદી લઈ આવ્યા. હવે અત્યારે અમે જાય રામાપીરની પ્રસાદી લેવા. માનવનો ખાસ મિત્ર છે, એની આ પ્રસંગ છે, પ્રસાદી, રાંદલમાના લોટા ને એવું બધું. આમ તો 4 વાગ્યાનો ફોન આવી ગયો હતો કે આવી જાઓ, કેમ કે ધજા ચડાવવા જવાનું હતું, ડીજે હતું, બહુ મોટે પાયે કાર્યક્રમ રાખ્યો હતો. પણ ધારાબેન હુતા હતા ને મારે કામ હતું ને સાહેબને દુકાને કામ હતું એટલે ન પહોંચાણું. પણ હવે અત્યારે સાહેબ હમણાં દુકાનેથી આવ્યા તો હું ધારાબેન તૈયાર થઈને જ બેઠા હતા કાબેન. અને ધારાબેને જો આજે અમારે નવા કપડાં પહેર્યા છે, કેપરી ટી શર્ટ, હાવ સાદા ને સિમ્પલ ને કોટનના, એક કોઈ ભરચક કે છે ને ખૂચે કે લાગે ને એવું કપડું કંઈ પહેરવાનું નથી, કેમ કે માનુભાઈ અમને ચોખ્ખી ના પાડી છે કા. એટલે ધારાબેને એકદમ મસ્ત હળવા ફૂલ જેવા કપડાં પહેર્યા છે ને હું મસ્ત એવો નવો ડ્રેસ પહેરીને તૈયાર થઈ ગઈ છું. તો હું ધારાબેન કેવા લાગે છે કહેજો કમેન્ટમાં. તો હાલો આપણે જઈએ અને ત્યાં જઈને મળીએ ને તમને શક્ય થાય તો માતાજીના દર્શન કરાવીશ. અને જેની ઘરે અમે જમવા જઈએ ને ઘણી વખત વિડીયોમાં આવે છે, એનું નામ છે દિવલો, અમે દિવલો કહીએ, એનું નામ છે દિવ્યેશ. તો એને મળશું અને પછી ફરી પાછા અહીં આવીને ઘરે આવીને મળશું. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો હાલો હવે જઈએ તૈયાર થવા, કેમ કે બધું તો પતી ગયું. હવે રામાપીરનો પાઠ હોય, હવે એમાં તો આપણે કઈ જવાનું હોય નહીં.
મમ્મી પાસે જ છે મોબાઈલ.
હે તો હાલો ધારા અમને રસ્તો બતાવશે, કેમ કે અમે ઘર જોયું નથી. ધારા સવાર ગઈ હતી બપોરે કા, એટલે એને જોયું. તો હાલો મળ્યા.
રિક્ષામાં નથી ભરતી.
તો ફ્રેન્ડ અમે પહોંચી ગયા છે દીવલાન ઘરે અને આ છે રાંદલમાનું સ્થાપન. માતાજીના લોટા તેડા છે. આ વર્ષ પછી માતાજીના દર્શન થયા અને પ્રસાદીનો લાવો મળ્યો છે. તો તમે બધાય દર્શન કરી લ્યો. જય રાંદલમાં.
રાંદલનો સવાર રાંદલ માવડી રે રણે
હા, અહીં નથી, તને ફોન કરે હમણાં 2 મિનિટમાં. હા, ખાની અહીં નથી, અહીં આગળ ફોન કરું.
આ છે અમારા દિવ્યેશભાઈ દિવલો.
ફોન ન કરતો ફરી વાર હવે.
આ જબરજસ્તી જો ખવડાવે છે. બસ લે, આ નાની પાસે. અને માનવનો ખાસ દોસ્તાર માનવ નથી, આજે જ છે ને જયપુરની ટ્રેનમાં નીકળો છે અત્યારે અને અમે અહીં આવ્યા છે.
પછી રે નહીં.
શું કેવું તારે?
પછી નિરાતે.
અમાર જાની.
ફ્રેન્ડ, ભજન કીર્તનમાંથી અમે આવી ગયા છે ને ધારાબેનને આવવાનું મન નહોતું થતું.
હા, આજે ધારાબેનને છે ને ત્યાં એ ને ભજનમાં બેહવું તો કડતાલ વગાડવી હતી, ખંજરી વગાડવી હતી કા. અત્યારે જો 11:15 વાગ્યા ને અમારે ધારાબેનને કાલે રિઝલ્ટ લેવા જવાનું છે, તો હવે કાલ ખબર પડે કે ધારાબેન પાસ થયા કે ના પાસ થયા.
માર ખાહે કે નહીં માર ખાય?
હે, મેથી પાક ખાહે કે માંડવી પાક ખાહે, હવે કાલ ખબર પડે. તો હારું હાલો, કંઈક આવો હતો અમારો આજનો દિવસ ને આવો હતો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનું કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
આપણે કાલ પાછા ખંજરી વગાડવા જાઉં તો પાસ થઈ જાય ને ખુશીમાં.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.